નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ચૂક્યા છીએ વિસનગર તાલુકાના તરભ ગામે, જ્યાં વાળીનાથ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ 16 ફેબ્રુઆરીથી 22 ફેબ્રુઆરીના રોજ યોજાવાનો છે. આ શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભારત દેશના વડાપ્રધાન એવા નરેન્દ્રભાઈ મોદી પણ આ પાવન પ્રસંગે ઉપસ્થિત થવાના છે. ત્યારે મિત્રો, આવો તમને બતાવીએ કે આ પ્રસંગની કેવી તૈયારી ચાલી રહી છે. અત્યારે મિત્રો, તમે જોઈ રહ્યા છો તે પ્રમાણે જોરદાર તૈયારી અહીં વાળીનાથ અખાડા તરભ ખાતે થઈ રહી છે. મિત્રો, આ પાવન પ્રસંગે અતિરુદ્ર મહાયજ્ઞ એટલે કે 1100 કુંડી મહાયજ્ઞ યોજાવાના છે. ગુજરાતમાં ખરેખર આ ભવ્યથી ભવ્ય યજ્ઞનું આયોજન કહી શકાય, કારણ કે આજ સુધી 1100 કુંડી મહાયજ્ઞ ગુજરાતમાં કોઈ દિવસ નથી યોજાયા. ત્યારે મિત્રો, આ પાવન પ્રસંગે તમે પણ આ યજ્ઞ નિહાળવા જરૂર પધારજો. મિત્રો, તમે જોઈ રહ્યા છો તે પ્રમાણે 1100 હવનકુંડી તૈયાર કરવામાં આવી છે, જેમાં 1100 યજમાનો દ્વારા 16થી 22 ફેબ્રુઆરીના રોજ યજ્ઞ યોજવામાં આવશે. મિત્રો, અત્યારે પૂરજોશમાં વાળીનાથ અખાડા મંદિર ખાતે તૈયારી ચાલુ રહી છે. મિત્રો, આમ તો વાળીનાથ મહાદેવનું મંદિર એ રબારી સમાજનો આસ્થાનું કેન્દ્ર છે, છતાં પણ દરેક ધર્મપ્રેમી જનતા અહીં વાળીનાથ મંદિરે દર્શન કરવા આવતી હોય છે. ત્યારે આ પાવન પ્રસંગે લગભગ દરરોજ 1.5થી 2 લાખ પબ્લિક આવવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે. વાળીનાથ અખાડા તરફના મહંત શ્રી જયરામગીરી બાપુના જણાવ્યા મુજબ અહીંયા લગભગ દરરોજ 1.5થી 2 લાખ ભક્તો આવવાનો અંદાજ છે. મિત્રો, તમે જોઈ શકો છો કે એક અદ્ભુત તૈયારીઓ ચાલી રહી છે. અને મિત્રો, જે તમે જોઈ રહ્યા છો તે સ્તંભ કોલકાતાના કારીગરો દ્વારા બનાવવામાં આવ્યા છે અને આ આખો જ મંડપ લગભગ 7 બ્લોક બનાવવામાં આવ્યા છે, જેમાં ભોજન સમારંભ એટલે કે પ્રસાદી ગ્રહણ યોજવામાં આવે છે. મિત્રો, આમાં લગભગ દરરોજ 2-1 લાખ પબ્લિક ભોજન પ્રસાદ ગ્રહણ કરશે. અને મિત્રો, બાળકો માટે પણ અવનવી રાઇડ્સ ગોઠવવામાં આવી છે, જેમ કે ચકડોળો, બ્રેક ડાન્સ અને અલગ અલગ ઘણા બધા પ્રકારના રાઇડ્સ ગોઠવવામાં આવ્યા છે. મિત્રો, આ પ્રસંગમાં જરૂર આવવા જેવું છે. અને મિત્રો, તમે જોઈ રહ્યા છો આ છે ડાયનાસોર રાઇડ્સ, જે બાળકોને બહુ જ પસંદ હોય છે. મિત્રો, આ તરભ ગામ ખાતે અનેરો આ પ્રસંગ યોજાઈ રહ્યો છે. વાળીનાથ મહાદેવના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં તમે બધા જરૂર પધારજો. મિત્રો, લગભગ આ 2થી 3 વીઘામાં આ આનંદની વસ્તુઓ ગોઠવવામાં આવી છે. મિત્રો, તમે લાઈવ જોઈ રહ્યા છો કે અત્યારે ઘણી બધી મોટી ચકડોળનું કામ ચાલુ છે. અમે તમને વાળીનાથ અખાડા તરફ ખાતેથી અત્યારે તમને બતાવી રહ્યા છે કે કામ પૂરજોશમાં અત્યારે ચાલુ છે.
તો મિત્રો, તમને આ વાળીનાથ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના થોડાક અંશો બતાવ્યા અને આગલા વિડીયોમાં તમને આખી ભોજનશાળા અને રહેવા જમવાની વ્યવસ્થા પણ બતાવીશું. ત્યારે મિત્રો, વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક અને કોમેન્ટમાં જય વાળીનાથ જરૂર લખવું. ધન્યવાદ.